નમસ્કાર મિત્રો, જય માતાજી. આજે આપણે જોઈશું કડવા પાટીદારના નવા નિયમો, જેને સમાજમાં ચાલી રહેલા કુરિવાજોને નાબૂદ કરવા માટે પોતાના સમાજમાં અનેક નવા નિયમો બનાવ્યા છે. તે નિયમો મારા નિય મારા માનવા પ્રમાણે તો દરેક ધર્મના અને જ્ઞાતિના લોકોએ અપનાવવા જોઈએ, જેથી આપણો સમાજ સુધરે અને નવી એક પહેલ આપણે કરી શકીએ. તો આ સમાજે તમે જુઓ તો છોકરાના જન્મથી માંડી અને સગાઈ, લગ્ન, શ્રીમંત તેમજ મરણ સુધીના આપણા સમાજમાં ચાલી રહેલા કુરિવાજોને નાબૂદ કર્યા છે અને તેમાં અનેક ફેરફારો કર્યા છે. અને અત્યારે સમાજમાં બહારના દેશમાંથી અને મોબાઈલમાંથી જોઈ અને આવેલા રીત રિવાજ અને રસમોને સદંતર બંધ કરી છે. તો આપણે જોઈએ કે આ કેવી રીતના રીત રિવાજમાં ચાલી રહેલા ખોટા ઢોંગ ધતિંગ આ સમાજે બંધ કર્યા છે અને કેવી રીતે સાદાઈથી આપણે પ્રસંગો કાઢવા તે વિશેની માહિતી આપી છે. તો ચાલો આપણે આ જોઈએ. કડવા પાટીદાર સમાજે નવો ચીલો ચીતર્યો, જેમાં લગ્નમાં હલ્દી રસમ, પ્રીવેડિંગ, શ્રીમંત સહિત પચીસ જેટલા રિવાજો અને રૂઢિઓ પર પ્રતિબંધ મૂક્યો છે. સમગ્ર કચ્છ કડવા પાટીદાર સમાજ દ્વારા સાબરકાંઠા ઝોનના પ્રથમ મહિલા યુવા જાગૃતિ સંમેલનમાં સામાજિક કુરિવાજો કાબૂમાં લેવા માટે સર્વાનુમતે પહેલ કરવામાં આવી છે. છેલ્લા કેટલાક સમયથી કચ્છ કડવા પાટીદાર સમાજ દ્વારા વિવિધ રીતરિવાજો તેમજ કુરિવાજોને ડામવા માટે કેટલાક પ્રયાસો હાથ ધરાયા હતા. જોકે આજે સાબરકાંઠા ઝોનના કચ્છ કડવા પાટીદાર મહિલા તેમજ યુવા સંમેલનના પ્રથમ સંમેલનમાં એક સાથે કેટલાક કુરિવાજો પર પૂર્ણવિરામ મૂકવામાં આવ્યો છે. તેમાં આપણે જોઈએ તો સમાજમાં વ્યસન કરનારાઓ સહિત વિવિધ પ્રણાલીઓ સામે પણ સમગ્ર સમાજ એકરૂપ બન્યો છે. સમાજમાં બેબી શાવર, પ્રી વેડિંગ, વ્યસન, લગ્નમાં થતા ખોટા હલ્દી રસમ, છૂટાછેડા સહિત કુરિવાજોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે.
સામાન્ય રીતે જોઈએ તો દરેક સમાજ પુરુષ પ્રધાન ગણાય છે તેમજ ભારતીય સંસ્કૃતિ પણ પુરુષ પ્રધાનને મહત્વ આપતી રહેલી છે. જોકે જે જે સમાજમાં મહિલાઓની પ્રાધાન્ય અપાયું છે ત્યાં વિકાસની નવી કેડી કંડારાઈ રહેલી છે. ત્યારે હિંમતનગરમાં કચ્છ કડવા પાટીદાર સમાજના પ્રથમ યુવા તેમજ મહિલા સંમેલનમાં પચીસ જેટલા રીતરિવાજો તેમજ રૂઢિઓ પર પૂર્ણવિરામ મુકાયું છે. આ ફેરફારની સાથે જન્મથી સગાઈ સુધીના રિવાજો કેવા કરાયા છે તે બધા વિશે માહિતી આપી છે. કચ્છ કડવા પાટીદાર સનાતનની જ્ઞાતિ અધિવેશનના જ્ઞાતિ રીત રિવાજની વાત કરીએ તો બાળકના જન્મ પછી બોલાવવાના પ્રસંગને સાદાઈથી ઉજવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. મર્યાદિત સંખ્યામાં જઈ એક દિવસથી વધુ ન રોકાવું અને બોલાવવા અને જીયાણું આપવાનું એકસાથે ગોઠવવું. સગપણ માટે યુવકની વયમર્યાદા વીસ વર્ષ અને યુવતીની વયમર્યાદા સત્તર વર્ષ જરૂરી કરાઈ. નાળિયેર, મીઠાઈ અને ચાંદીના સિક્કા સિવાય કોઈ લેતી દેતી ન કરવી. સામસામે સગપણ ન કરવા અને સગાઈમાં કપડાની જોડી, ગોળ અથવા મીઠાઈ, પાંચસો એક રોકડા, સાંકળા, નાકની સળી આપવી. સગાઈમાં વિવેક બુદ્ધિથી મર્યાદિત સંખ્યામાં જવું તેમજ પ્રીવેડિંગ, રિંગ જેવી રસમની પ્રથાને સદંતર બંધ કરવી. પ્રીવેડિંગ, રિંગ રસમની સામાજિક રસમની પ્રથા એ સામાજિક ગુનો ગણાશે. લગ્ન અને ત્યારબાદના રિવાજો કેવા કરાયા તો કે લગ્ન લખતી વખતે સો રૂપિયા મૂકવા, લગ્ન પત્રિકા લઈ જવા, કન્યા પક્ષ તરફથી બેથી ચાર લોકોએ જવું. મામેરામાં ભાણેજને કપડાં તેમજ બહેન બનેવીને કપડાની જોડી, બાકીનાને પેરામણીમાં બસો રૂપિયા રોકડા આપવા, દાગીના વગેરે ગુપ્તપણે આપવું, મામેરું બેઠું ભરવું અને જાહેરાત ન કરવી. હાથ પગના અંગૂઠા ધોવાની પ્રથા બંધ કરવી.
જાનમાં વર અને અણવર સિવાય જાનમાં એકસો પચાસ માણસો લઈ જઈ શકાશે. કન્યા પક્ષે જાનને એક સમય જમાડવાનું રહેશે. દૂરથી જાન આવતી હોય તેવા કિસ્સામાં અનુકૂળતા મુજબ વ્યવસ્થા કરવાની. લગ્ન પ્રસંગમાં લાગા આપવાનો પણ નિયમ નક્કી થયો. કન્યા પક્ષ તરફથી પાંચસો રૂપિયાની બસો રૂપિયા અથવા કપડાં આપવા. કન્યાદાનમાં શક્તિ મુજબ રોકડું આપવું અને તેની જાહેરાત ન કરવી. હસ્તમેળાપની ગરિમા જાળવવી જરૂરી. લગ્ન મંડપમાં કન્યાએ નાચગાન અને ડાન્સ કરતા ન આવવું. હલ્દી, મહેંદીની રસમ સદંતર બંધ કરવી. પારંપરિક પીઠીની વિધિ કરી શકાશે. વરજ સમયે લોણાની પ્રથા બંધ કરવી. નવવધૂને પિયરપક્ષ તરફથી મળેલ દાયજો બતાવવો નહીં. વરઘોડો દરમિયાન જાહેર જગ્યા ઉપર થતા નાચગાન નાચગાન ઉપર ગોર કરવી નહીં. લગ્ન બાદના પ્રસંગોના રિવાજો કેવા કરાયા? શ્રીમંત પ્રસંગ સાદગીથી કરવો. Baby shower, pre baby shooting જેવા અશોભનીય તાઇફા ન કરવા. સમૂહલગ્નમાં જોડાતા પરિવારે મોટા જમણ કે રિસેપ્શન ન રિસેપ્શન જેવા તાઇફા ન કરવા. આણાની પ્રથા પણ ટાળવી. છૂટાછેડા અંગેનો સામાજિક રીતે ન્યાય સમિતિનો નિર્ણય આખરી ગણાશે. એક પત્નીની હયાતીમાં બીજી પત્ની ન કરવી. મરણોત્તર પ્રસંગમાં શું કરવું? મરણોત્તર પ્રસંગમાં તેરમું કરવું નહીં. મૃતક પાછળ સ્મરણાર્થે કોઈ રકમ સામાજિક ઉન્નતિના કાર્યમાં આપવી. મરણ બાદ અપાતી પાઘડી પ્રથાને બંધ કરવી. દીકરીને સાસરે મોકલ્યા પછી મૃત્યુ થાય તો જીવિત સમયે આપેલી વસ્તુ પાછી ન લેવી. જમાઈનું મૃત્યુ થાય તો દીકરીને આપેલા દાગીના સિવાય કશું માગી નહીં શકાય. જમાઈના મૃત્યુ પછી દીકરીને તાત્કાલિક ઘર મુકાવી લેવાને બદલે યોગ્ય સમય આપવો. દીકરી પુનર્લગ્ન કરે તો પહેલાંના સસરા પરિવારની મિલકતમાં ભાગ નહીં માગી શકે.